દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો એ બોટાદ શહેર કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. જે આવેદનપત્રમાં બોટાદની સુખાકારી માટેના પગલાં ભરવા માટે ચીફ ઓફિસર સાહેબને અનેકવાર આ લોકો રજૂઆત કરી છે, છતાં પણ કોઈ જાતનું પાણી, ગટર, રો રોડ રસ્તા કે રસ્તા ઉપરના ઢોરા, આ બધી જાતની જે અગવડો છે એના અનુસંધાને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને હમણાં છેલ્લા તેર દિવસથી પાણી નથી આવ્યું, એ પણ સાથે સાથે રજૂઆત છે. પણ તેર તેર દિવસ સુધી પાણી ન આવે, મતલબ કે અડધો અડધો મહિનો પાણી ન આવે, તો ખરેખર આ ચીફ ઓફિસર કહેવાય, નગરપાલિકા કહેવાય કે શું કહેવાય, જે ખરેખર બોટાદ માટે શરમજનક કહી શકાય એવી વાત છે. પણ આમને કોઈ કહેવાવાળું નથી, નથી કલેક્ટરનું માનતા કે નથી સરકારનું માનતા, જે ખરેખર બોટાદ માટે શરમજનક છે. Botad Dastak news, L D Makwana, Botad.
આપનો પરિચય?
મારું નામ સિકંદર જોખિયા.
આજે કંઈ આપે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, શેના બાબતે અને શું હકીકત છે?
હા, આજે અમે બોટાદ કલેક્ટર ઓફિસ ખાતે અમે એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જે બોટાદની સુખાકારી માટે, જે બોટાદના સળગતા પ્રશ્નો છે, જેવી રીતે બોટાદના રોડ રસ્તા, પછી નદીઓ છે એ પણ ખૂબ ભરેલી છે, ગંદકી, કચરાના ઢગ ઠેર ઠેર ભરેલા છે અને રોડ ઉપર તમે જ્યાં ત્યાં જે રોડ ઉપર જાઓ ત્યાં રખડતા પશુઓ બેઠા છે, તેનો આજ સુધી નિકાલ કરવામાં આવ્યો નથી. જેથી અમે આજ કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. અને બીજું કે ટેક્સ જે અસહ્ય વધારવામાં આવ્યો છે, એવી જિલ્લાની લેવલ એવી સુખાકારી બોટાદમાં મળતી નથી, એવો ટેક્સ વધારવામાં આવ્યો છે. જેથી આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. અમારા આઠથી દસ પ્રશ્નો છે, તેનો જલ્દી જલ્દી હલ કરવામાં આવે.
આ નિકાલ કરવામાં નહીં આવે તો આપ કેવા પગલાં ભરશો?
અમારી જો આ માંગણીનો સંતોષાય નહીં સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન કરશું અને નગરપાલિકાનો ઘેરાવ પણ કરશું.